ફઈ તો કઈ ના કામ જ કરાવે, કામ જ કરાવે. શું કરે માં, કચરો વારે ને? હા ફઈ, કચરો વારું. તમે કીધું ને કચરો વાર નાખ. તો છે ને મારી દીકરી, પેલા કચરો ન વરાય, પેલા છે ને આખાઈમાં કપડું લઈને બધે લુઈ નાખ મારી દીકરી. આ જો ટીવી લુઈ નાખ, ટેબલ લુઈ નાખ, પછી આ કુંજા પડ્યા ઈ લુઈ નાખ. છે ને એમાં રદ બેહી ગયું આખા દીમાં. પેલા લુઈને પછી કચરો વરાય, એમને એમ કચરો ન વારવા માંડાય બેન. તી ફઈ, કાયમ લુવો તમે આ બધુંય? હા હો, નકર તો ધૂળ થઈ જાય બેન ઘર. ના ના, એ લુઈને પછી જ હું તો જો વારું કચરા, એટલે હું બધી ધૂળ છે ને આમાં આવી જ જાય. તો પેલા તને કપડું આપું, પેલા લુઈ નાખ મારી દીકરી. હા ફઈ. વળી મૂક દે, એથી લુવા માંડ મારી દીકરી બધું. હો, તને આપું મોહ તું. હા ને છે ને ગહી ગહીને અસલ લુજે બધે ખૂણે ખૂણે હો, ધૂળ હે બધે. હા, લે લેતી આવું હો. અરમાં તો ફઈ તો હાવ કામ કરતા. ઓયમાં, મને તો મારી મમ્મીની યાદ આવવા માંડી. આ લે છોકરી, આ મોહ હતું. આ મોહ તાસી છે ને, જા સોફા ઝાટકી નાખ, પછી આ લેપ ને બધું પડ્યું ને પેલા બધું લેવાનું માં હવારમાં. હવારમાં પેલા રસ્તા કાઢવાની હો, પછી કચરા વારવાના. એમની કચરા નહીં વાર નાખવાના હો મારી દીકરી. હા ફઈ, હમણાં બધું લઈ નાખો. ફઈ, ટીવી કરું થોડીક વાર, ગીત સાંભળવાની મજા આવે. ના ના હો, અટાણા મગજ દુખે માં, અટાણામાં ટીવી નથી કરવું. તારા છે ને ફુવાઈ હુતા છે, પછી વળી ખીજા, એમ કરતા તું છે ને લુઈ નાખ બધું. હા, આમ લુઈ નાખું, ચટ ચટ પતે. આમ જો મારી દીકરી, હરખું લૂ, ધીરે ધીરે લૂ. જો લેપા ફટ ધૂળ સોટી હજી હો, હરખું લૂ. એ હા, આમ તઈ હું ચોખ્ખું કરીએ કે કોક ઘેર આવીને હા પાડી જાય. હા, ખબર. किसी राह में किसी मोड़ पर कहीं चलना देना तू छोड़ कर, मेरे हम सफर, मेरे हम સફર. અટાણામાં ગીતડા ચાલુ કરી. હાલે ચટ લોઈ નાખું આ જ્ઞાન તો નકર ટેક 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 કરવા આવી.
જય શ્રી કૃષ્ણ કાજુ.
હા ભાઈ, જય શ્રી કૃષ્ણ.
અત્યારમાં કામે વર્ગી ગઈ?
હા હો ફઈ, કચરો વારતી હતી ને તો ફઈ કે પેલા બધું લોઈ નાખતી, હું લૂતી હતી.
હા હોય ને, ઉઠીને બધી ટેવ, બધું પેલા લુવે પછી જ કચરો વારે, ત્યાં સુધી કચરો ન વારે.
હમ. ભાઈ, ટીવી તો કર, ટીવી જોઈએ.
અત્યારમાં નહીં, અત્યારમાં મારા પપ્પા હોય એ તો રાડું નાખશે ટીવી ચાલુ થાય તોય.
કા એવા બધા ફુવા ડેન્જર છે?
હા, અત્યારમાં કંઈ ન બોલાય મારાથી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ ફુવા.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
હાલ હું તો જાઉં બીયું બાપા.
હું કે છોકરા, કોલેજમાં સારું હાલે ને ભણતર?
હા પપ્પા.
તારી માં વાત કરતી હતી, આજે આપણે જોવા જવાનું છે બપોર પછી 5 વાગે.
હા, મમ્મીએ તો મને વાત નથી કરી પાછી કે હું જઈવાના જ જવાનું હે.
અહીંયા વે એલી.
હા, હું કયો?
ત્યાં કીધું નથી કે આજે આપણે જોવા જવાનું છે, તું કાલ પૂછી આવી?
હા, હું એને કહેતા છે ને કાલ ભૂલી ગઈ કે આપણે જવાનું છે 5 વાગે જોવા તી.
મમ્મી, તે તો મને વાત નથી કરી, કાલ 5 વાગ્યા નક્કી થઈ ગયું. વાત તો કરાય ને તારે મને જરીક.
ભૂલી ગઈ દીકરા હું પાછી, એમાં હું.
ધીરે અવાજે બોલ છોકરા, પાસે વાળા સાંભળે હો.
ના પપ્પા, મમ્મીએ મને કીધું નથી કે કાલે 5 વાગે જવાનું એમ, કાલ બોલ્યા નહીં મને.
તો ભૂલી ગઈ એમાં હું કઈ દંડ થાય હવે?
ના ના, એ તો બિસાડો એમ કે કે બોયલા નહીં એમ.
સીધું હોબળું સડી જાય તારું. ન બોલે ન બોલે એમાં તો રાયડું નાખે લે પાછો. જાવું પડે એમાં જાવું પડે, કંઈ હાલે નહીં એમાં.
કંઈ ના નથી પાડી પપ્પા મેં. હું એમ કહું, મને વાત તો કરાય ને તો મને ખબર પડે.
આ તો ધીરે બોલી હોય મા બાપ હામું.
મૂકો ને હવે, એમાં બોલાઈ ગયું બિસાડાથી, હવે એમાં હું ન્યા.
મેં છે ને છોકરી આવી છે ને ઉવી છે ને એવી નથી કરવાની. ડાયા માણસ હોય ને સારી છોકરી હોય તો આપણે હાથ પાડી દેવાની છે ન્યા ને ન્યા.
એ તો પપ્પા જોવું પડે હો બધું, ગમે કે નહીં કે એમ તરત નેરી હા ન પાડી દે હગી આપણે.
કા એમાં હું ન્યા તારા બાપનું કર્યું તઈ તાર બાપ જોવાય નતો ગયો તારી માનું, એ તને ખબર છે?
ઈ તો અહીંયા જમાનો ને અટાણો બધું અલગ છે પપ્પા, અટાણે ઈ નથી હાલતું.
હામો બોલે તી.
હા, હું નથી બોલતો પણ કહું હું કે પપ્પા એમ તરત નેરું હા નહીં પડાઈ જાય તો જ હું જોવા આવી, બાકી હું નહીં આવું. હું 10 વાર વિચારી પછી જ હા પાડી.
હા પાડી. તારે કંઈ લફરું હોય તો કહી દેજો, કંઈ કંઈ થાય નહીં લફરામાં, એ તને પહેલાં કહી દઉં.
મમ્મી, તાર સમજાવા પપ્પાને.
હું તમે પણ ખોટે ખોટા એટલી જ વાતમાં ઉપડા, હવે એમાં હું ન્યા જોવા જાવું છે તો જઈ આવ્યું.
હા પણ કે ના પાડજો ને મારે વિચારવું પડે એમ થોડું વિચારવું પડે. ન્યા છોકરી સારી હોય એટલે આપણે કરી લેવાનું હોય, બીજું હું ન્યા.
આપણે બે દી જવાબ દે હું ઈ થોડા કે તરત હા પાડી દે, આ તો આપણે જોવા જઈએ.
તને કહેતો તો મમ્મી, મારે હમણાં નથી જોવા જાવું, નથી જોવા જાવું, વાહે પડી ગઈ હતી તું મારી હાવ.
ધીરે બોલ એમ કહું.
તારે હેને બાપુ પપ્પા સામું મારી યાર કંઈ વાત જ ન કરવી, પહેલાં કહી દઉં.
કે હું છોકરી જોયા વગર તને દેહે કોઈ વાતો કરતો?
કાયમનું ટોર્ચર, છોકરી જોવા જાવી, કાયમનું ટોર્ચર, છોકરી જોવા જાવી, ઝટ લગ્ન કરી દેવા.
તારા જેવડા બધા છોકરા પૈણી ગયા એ તને ખબર છે? તું એક જ રહી ગયો.
થઈ જાય, ટેન્શન ન લેવાનું એમાં.
મા બાપને હોય, તમને ન હોય ટેન્શન.
એ તો ખબર અમને બધી. મગજ છે ને પપ્પા જરીક શાંત રખાય, શાંતિથી વાત કરો ને તો સામે માળું છે ને શાંતિથી વાત કરે, નકર ન કરે. જઈ હોય તો એ ઉલારો ઉલારો ઉલારો.
વાત જ કરવી બેકાર છે તારી યારે, ઉલારો ઉલારો કરતો.
5 વાગે જઈ આવ્યું, વાત થઈ ગઈ પૂરી. પછી હું વિચારી જવાબ આપી ન્યા ન્યા હા પાડી દીધું તું ત્યાંથી જ સેકન્ડે વયો જાય, પહેલાં કહી દઉં મમ્મી પપ્પા તમને બેયને.
હા પણ અમે ક્યાં કહીએ, તું રાયડું નાખમાં, આપણે જાહું જોવા ને બસ, તને ગમે તો આપણે આ પાડવાનું છે, ક્યાં એવી ન્યા ઉતાવળ છે?
તાણે શું ઉતાવળ હતી આપણે જોવા જવાની?
જાવું તો પડે ને ભાઈ, ટાઈમે હગાયું થઈ જાય પછી ન થાય ગલડા થાય તઈ.
હા હારું, તમારી તો વાતો જેવી હોય પપ્પા.
સારું ભાઈ, તારે ચા પાણી પીવા હું ખાવું? હાલ નાસ્તામાં ભાખરી ખાવી જ કર દઉં.
મારે કંઈ નથી ખાવું, મારે જાવું કોલેજે.
કઈ નહીં, ભૂખોરી આખો દીધોય એવા વરગમાં તું એક ને એક રહ્યો હતી કઈ ન્યા.
પૂછું બાપા, છોકરાને ખાવું તો હોય ને, રાયડું નાખો દે તમે પણ હાવ.
બહુ મગજ ગરમ કર્યા રાખો હાવ તમારો તા.
તો એની તી હું સવારમાં ઉઠીને લપ કરો મમ્મી પપ્પા બેય તમે. ભેજું દુખી જાય હાવ. આ લોકો હારે કઈ વાતેય ન થાય, કઈ સમજે જ નહીં આપણી વાત. ભેજું ખાતા.
તમે પણ એ છોકરાને હાવ ઉધરો લીધો આવતો હોય તોય નહીં આવે જોવા. તમે પણ જીરી ન સમજો હાવ.
દાબમાં જ જોઈએ હો, એ આપણે કંઈ એમ જ થાય પછી ઈ કહે કે મારે વાં છે ને આમ છે ને છોકરી ગમે તો આપણે અહીંયા હા પાડી જ દેવાની છે કે અમારા તરફથી હા છે, બસ બીજું કંઈ જોવાનું જ નથી.
થઈ જાય, ધીરજ રાખો, એને પૂછવું પડે છોકરાને તો પૂછવું પડે ને. તમે પેલા જમાનાની વાત પકડીને ઊભો તો એ ના હાલે અટાણે.
બધુંય હાલે. અમે બાપથી બીતા, હામું બાપ ઊભું હોય તો ઊંચું ઉપાડી ન બોલીએ, આ તો સામે આપણા લઈએ લે.
હા, તમે પેલાની પેલાની પકડી રાખો એમ ના હાલે હવે અટાણે.
સારું, ચા લઈ આવી, ચા પીને મારે જાવું, મારે ખાવું નથી.
હા, તો 4 વાગે આવી જાજો, 5 વાગે જવાનું હતી.
હા, હું આવી જઈ.
સુનિલ, ભાખરી કર દો મારા દીકરાને હાલ.
આ દીકરો દીકરો કરીને બગાડ્યો.
એ નથી ખાવી મમ્મી, મારે જવાનું હે.
કંઈ નહીં, ન ખાય, બે દી ન ખાય ને તો આવવાનું ખબર પડી જાય.
ઓયમાં, થાકી ગઈ હવે ત્યાં તો. બેનનો ફોન નથી આવતો માં કેટલા દી થયા, હું કરતી હે? એ જય શ્રી કૃષ્ણ. એ આય આય, જય શ્રી કૃષ્ણ. કેમ છે? હારે છે ને હવે? હા રહી જો લંબાવતી હતી, નીસુ એના રૂમમાં હુતી. ઈ કે મમ્મી આજ મારે કોલેજે જવાનું મન નથી થયું. તો વાંધો નહીં, ઈ પછી પાછી લંબાવી દે ઘડીક. હા હા લે. શું કરે છે જાનુ? ઈ રહી જો, ઈ બે દી થયા નથી જાતી, એમ છે ને શરદી ઉધરસ થઈ ગયા ને તી કે મમ્મી મારે નથી જાવું તો મને સારું થઈ જાય. તી હું કા તી કે કે મમ્મી તાર બે હોય બે જાય. તી હું કાલ હું જરીક જઈ આવું માસી પાસે. એ હું એટલે આવી હતી કે મારી જાનુ માગું છે ને એ બાજુના ગામમાં ઓલા નથી રહેતા, છોકરાની ગામડે રહે પણ છે ને હું કે બેંકમાં નોકરી કરે છે. હા લે. તી છે ને એક જ દીકરો ને એક દીકરી એમ છે. તી માગું આવ્યું તી તમારો ઓલું ગામ ને એની બાજુમાં જ રહેતી, તમે એને ઓળખો? ઓલા મનુભાઈ છે ને એ દીકરા દીકરો થાય, બેંકમાં નોકરી કરે ને અટાણ 45,000 પગાર છે લે. હા તી હું કહું હાલ પૂછી આવું, તમે એને ઓળખો છો? ના, મનુભાઈ એમ નામ તો સાંભળ્યું પણ ઓળખતી નતો હું એને. હું કહું તો હું કરું, એ કે કે અમે જોવા આવીએ બે દી પછી, તો મેં કીધું કે હાલ ને પૂછી આવું. મારે તો જો એટલી ખબર ન પડે, તમે જરીક ઉંમર વાળા રહ્યા તી ખબર પડે. તી હું કહું શું કરું, રાખું જોવાનું કે ન રખાય? નારી ના રખાય જ ને એલી, બેંકમાં સરકારી નોકરી કઈ ન જડે માં અટાણી એવા નોકરી વાળા. હાથી જોવાનું રાખ, છોકરો હારો હોય તો પછી કર નાખાય કંકુના. હા એટલે જ ને, તી હું કહું કે હાલ પૂછતી આવું તો કાં જોવાનું તો રાખીએ બરાબર ને, ગમવું ન ગમવું આપણી મરજી. આ જો ને નિશુન નતા જોવા આવ્યા છોકરો પણ બહુ સાંભળો હતો નહીં મને જઈડા તા રસ્તામાં હામાં. હા માં બહુ જ સાંભળો હતો એવો કરાય. આપણી નિશુ કેવી છે એના કરતા હું કહું ના રે ના, ભલે ને 6 મહિના વરદી વયા જાય બરાબર ને. હા હાચી વાત છે. ના ના એવો હાંભેડો ન કરાય હો. આપણી દીકરી એવી મારી જો જાનું ગમે તો જ કરું બરાબર ને, કઈ ફોર્સ નથી કરવો, ભલે ને બેંકમાં નોકરી હોય, લાખ પગાર હોય, દીકરીઓને ગમે એ સારું કા.
હા, ઈ તો સારું, પણ માં આપણી નાઈટમાં પેલા કરવાનું, બરાબર ને? પછી ઓલા લફડા કરે ઈ તો આપણે મૂળ ન પોહાય, પોહાય બેન?
ઓરમાં આપણું નાક હું રે.
તો એ નીતિ હું અમારે એન પપ્પા એ જ કીધું, કંઈ પણ હોય ને કહી દેવાનું મને હો, છુપાવવાનું નહીં કે જીરી. એટલે આપણે લાયકી રાખીએ દીકરીને, બરાબર ને? ઉતી ન ઉઠાડીએ, પણ કંઈ અડાવરા કરે તો પછી આપણો મગજ જવાનો જ છે.
ના એના આપણી દીકરી ડાઈ છે બાપા, એવી છે જ નહીં, બરાબર ને? અમને તો આપણે તો વિશ્વાસ છે, કઈ તો આપણે એકલી પ્રવાસમાં મોકલીએ, નકર આપણે કઈ મોકલી શકીએ?
સાચી વાત છે.
ક્યાં ગઈ?
તો કહું કે ઈ હોતી ખબર નહીં હવે ઉઠી હોય તો. કેમ છો આંટી?
મજામાં. કેમ છે નિશુ? સારું નથી લાગતો જ નથી ગઈ તી મલીને શરદી તાવ એ તી એ નથી ગઈ.
હા આંટી, આજ મને ઠીક નથી, જરીક માથું દુખતું હતું તો મમ્મી કે જાવું છે, મેં કીધું કે ના, આજ મારે કોલેજ નથી જાવું.
હા હા બરાબર, એ નથી ગઈ. કાલ તો તું ગઈ તી નહીં?
હા, કાલ ગઈ તી હો માસી. શું કરે, સારું છે ને જાનુને?
હા, જાનુ સારું છે હો.
હા, તો વાંધો નહીં. તો સવાર સવારમાં તમે અમારા ઘરે આવ્યા? એ છે ને જાનુ હાટું માગું છે ને તે પૂછવા આવ્યા. બાજુમાં આપણે ઓલા ગામડા નથી ને, છોકરો છે ને બેંકમાં નોકરી કરે ને અસલ છે, ઈ કે તી કે જોવા આવવાના તો એ કાલ પૂછતી આવું. તે મેં કીધું કે હા, જોવા તો આવાય કાં, એમાં શું વાંધો? હા, સાચી વાત છે આંટી, જોવાનું તો રખાય, એમાં હું કામ મમ્મી મને નતા જોવા આવ્યા, પછી છોકરો ન ગમ્યો તે ના પાડી દીધું.
હા, ઈ જ ને. ના રે ના, આપણે સારું હોય એ કરવાનું બાપા, બરાબર ને? હું કહું હમણાં ઈ જ કહું કે આપણી દીકરી કેવી ડાયું, ક્યાંય કીવાયમાં કઈ નમરે.
સારું, ચા પાણી પીવા આંટી? તો લેતી આવું.
એ ના રે ના, કઈ નહીં હાલે હો.
નકર ચા પીઓ ને.
એ ના રે ના.
હું આવું મમ્મી. હા, આપણી દીકરી ડાય છે તે નિરાશ છે આપણે કા?
હા હો. તમને ખબર છે કઈ કાલ ઓલી બાંધતી ગયું?
કોણ?
ઓલી બે જણી રૂપલી ને ઓલી ઓઈમાં બાજુ હતી, એક બીજી ઝાપટ મારતી ગયું ને હાઈ જતા બેના ઘરવાળા બાઈ થતી, તમે જોવો તો. તઈ હવે હું થયું, હું તો પાછી નથી ગઈ, ઓલી બાજુ વાળી નથી પંચાયત રીની, ઈ તો ન્યા જ ઊભી રહી કે હમણાં બાથી હમણાં બાથી, એવા કોકમાં હું રસ રાખવા કા?
તઈ નીતિ હું ઈ તો એવી જ છે, મને ખબર હતી. અમારે અહીં એને જોવા આવ્યો છોકરો સામેલો, આખા ગામમાં કીધું ગાય હે નીસુ ને તો જો કાળો માં છોકરો જોવા આવ્યો ઈ કે.
હા, ઈ તો હોય એવા હોય બરાબર, પણ આપણે ન ગમ્યું તો ના પાડ્યું, બાકી ભગવાન ઘણા હોય હોય, કારા હોય ધોરા હોય, હે એવું થોડું હોય કઈ.
ઘરમાં જ વાત જવા દે એવું પડ્યું હોય.
કઈ નહીં, હું છોકરાને હવારમાં નાસ્તામાં કઈ નથી કરી દેતી કે મમરા લઈ જાય વઘારેલા હોય ને તી. આપણે તો એવડી એવડી થયું તોય નાસ્તા બનાવી દઈએ, નકર તો ન્યા હાલો કેન્ટીન હોય એમાં ખાઈએ, પણ તોય આપણે બનાવી દઈએ છોકરીઓને નાસ્તા.
મારી નીસુ એવડી છે તોય કે ઈ કરી દઉં, એને ખબર છે. હાઈ જે એક દી કે મમ્મી આ ખાવું, હું ખાવું તું? હા, મંચુરિયન ખાવા તાતી. મેં કીધું ખરું હાલને બનાવી દઉં કા, બીજું આપણે શું કામ હોય? આપણે રાંધવા સિવાય શું કામ હોય? ઘરનું કામ હોય. હે બાઈ નોકરીઓ કરવા જાય, રાંધવા જાય, નથી જાતી હોય, નકર તો આપણે ઘરમાં ને ઘરમાં છે. હા, ડાયું છે ને એટલે વધારે થાય આપણે.
હા, તે એટલે હું પૂછવા આવી હતી. હા, તે એના પપ્પાને કહી કે જોવાનું રાખીએ કા, જોવાનું તો રખાય ને.
ના રે ના, રખાય જ ને. હા, તે રાખી દેજો. હવે કંઈ પૂછતા પૂછતા નહીં કોઈને, છોકરો ગમતો હોય તો પૂછાવી લેવાનું, બરાબર ને?
હા, એટલે જ ને. હા, તે સારું લ્યો, એટલે હું તમને પૂછવા આવી, અટાણમાં હેરાન કર્યા તમને.
ના રે ના, એમાં હું તમારે કોઈ મોટું માણસ નથી, પૂછવા તો આવો ને.
હા, તે સારું લ્યો હો, જય શ્રી કૃષ્ણ, હુઈ જાવ, તમને હેરાન કર્યા.
એ ના રે ના, જય શ્રી કૃષ્ણ, આવી છે પાછી વાવડ દેજે.
એ હા હો, હાલો આવજો, જય શ્રી કૃષ્ણ.
એ આ જય શ્રી કૃષ્ણ, આવજે.
નિશુ આવજે.
એ આવજો આંટી. ઈસાઈ નસલ માગો એવું લે, સારું થઈ જાય તો.